સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો ખરેખર હવે આપણે જે સપનું હતું કે ભાઈ કબૂતર ઘર બનાવવું, હવે એનું કામ આજથી આપણે શરૂ કરી દઈએ છીએ. એનું હમણાં મુહૂર્ત કરીને કામ શરૂ કરીએ. અને જો ભાઈ બધો સામાન કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે હું જાઉં છું ટીપડું લેવા. ટીપડામાં પાણી ભરવું જોઈએ તારે માલ બનશે. અને પાણી મોટર તું શરૂ કરી આય અને પછી આ ઈંટી પલાળી દઈએ અને પછી કરી ગણપતિ દાદાનું નામ લઈને કબૂતર ઘરનું મુહૂર્ત.
કેમ?
બરોબર ને? કરવી ને જમાવટ? હમ હાલો, ભલે થઈ જાય.
જમાવો જમાવો.
હા છે ને ભાઈ ટીપડું ભરાય ને એટલે હમણાં માલ હારે હારે હું ખપાવી દઉં અને અડધી ઠેલીનો પેલા બનાવી દઈએ. અડધી ઠેલીનો બને ને એટલે હજી આ નોંધવાનું છે એટલે વાર લાગશે, એટલે થોડોક ઝાઝો માલ અત્યારે નથી બનાવવો. અડધી ઠેલીનો બનાવીને એ ખૂટવાડશું બપોર થાય ત્યાં, બરોબર? અને અત્યારે નવ સાડા નવ થયા છે અને આજ છે ને આજથી શરૂઆત કરીને ધીરે ધીરે આમ નામ ઉપાડી લઈએ કામ. હવે છે ને હું માલ ખાપી દઉં ને ખપાવી નાખું એટલે પછી પાણી નાખીને અને પછી તું ખાપી ખાપીને અંબાવજે અને હું સણીશ, બરોબર? આ અડધી થેલીનો બનાવવાનો છે. લાવ લા પાણી લાવ્યો, પાણી નાખ. હવે માલ ગળે ને ત્યાં તો શ્રીફળ અગરબત્તી ને બધું લેતી આય એટલે મુહૂર્ત થઈ જાય, બરોબર?
અહીંયા હવે છે ને માલનું તગારું ભરતી. એટલે ગયું મુહૂર્ત અને હવે કરી દઈએ કામ શરૂ. અને આમાં અહીંયા આ જે દિવાલ છે ને આ અઢારની આવશે, આમાં અઢારની આવશે, એટલે આમાં જે આપણે બારા મૂકવાના ગોખલા એ આ દિવાલમાં આવશે, આ દિવાલમાં આવશે, એટલે બે દિવાલમાં, એટલે આ દિવાલ અઢારનું સણતર કરવું પડશે. અને આમાં ભાઈ છે ને મેન વાત તો કડિયાને આપણે શીખવાડવું પડે, અને આ આવું કાંઈ બધે બનતું ન હોય એટલે આનો પ્લાન આપણે આપણી રીતે હાથે બનાવ્યો. એટલે આપણે ઓલા ઘોડે કંઈ આને ઝાઝું સીંધવું કરતાં આપણે બનાવી નાખીએ તો કાંઈ સીંધવું નહીં, કાંઈ માથાકૂટ નહીં. એટલે ધીરે ધીરે આપણને બધું આવડે જ છે ને ધીરે ધીરે આપણે કરી નાખશું. અને બીજા નંબરમાં કાંઈ આટલું કામ કરાવ્યું તો આ કામ આપણે કરી શકીએ એવું કાંઈ છે નહીં, માણસો પાસે કરાવી શકીએ. પણ જે આ કામ કબૂતર ઘર બનાવવું અને એમાં આપણે જાતે મહેનત કરીએ એટલે આત્માને શાંતિ મળે અને આત્માને મને એમ થાય કે મેં કાંઈક કર્યું, એ હાટું આપણે આ કાંઈક કરવાનું છે, નહીંતર આ કામ આપણે કરાવી શકીએ કડિયા પાસેથી. પણ અમારી એવી ભાવના છે કે આ કામ અમારે હાથે કરવું ને આવું ભાઈ કાર્ય ઘડીએ ઘડીએ ન થાય અને આ કાર્યનો આપણને લાભ મળે તો પૂરેપૂરો લાભ લેવો છે અમારે, અને આ કામ અમારે જાતે કરવું છે. અને ધીરે ધીરે જો ગણપતિ દાદા કુળદેવી માતા અમને એવી શક્તિ આપે કે ધીરે ધીરે અમે કામ પૂરું કરી નાખીએ, બે પાંચ દી આઠ દી ભલે થાય પણ સમયનો સદુપયોગ કરીએ અને ભાઈ આવું સારું કાર્ય કરી નાખીએ, બરોબર ને ભાઈ? અને હવે તું છે ને આપણે આ યાદી માટે તું એક મારો ફોટો પાડ લે અને પછી હું તારો ફોટો પાડી લઉં. હાલ, હે મોબાઈલમાં પાડ લે. હાલ હાલ હવે હું આ છે ને તારો ફોટો એક પાડી લઉં, લાય મોબાઈલ. હાલો હવે લાવો માલ. હવે છે ને ફોટા બોટા નહીં, હવે હવે આપણે માલ લાવો, હવે કામ કરવા મળો મહેનત. આ છે ને ભાઈ આપણે હાથના મોજા ભૂલાઈ ગયા છે, પણ એ કાલ લાવશું આપણે. હવે આજ તો આ હાંકી નાખી.
એક જ લેતા હાલો હાલો પછી જો આ પૂરું હાલો. અને હવે છે ને ટાઈમ થઈ ગયો ઘણો ને માલ થોડોક પડ્યો, હું આ વાટા છે ને એ ભરી દઉં ધીરે ધીરે, માલ નાખીને હાથે જ ભરી દઉં. અને તું હવે તૈયારી કર, બપોરનું રોંઢા પાણીનું કરવું જોઈએ ને, તો શું બનાવવાનું છે?
હરગવાની કઢી બનાવી છે, બાફા મૂકીને આવી હતી.
તો હવે હરગવાની કઢી થારી ભાઈ. અત્યારે જો ઉનાળો આવ્યો અને આવું ખાવાનું હોય, કઢી છે અને હરગવાની કઢી એટલે જમાવટ છે. કઢીને રોટલા બનાવો ભાઈ હાલો.
હમ
અને હું આ વાટા પૂરી દઉં. અને જો ભાઈ સરસ હાઈ ક્લાસ કાટખૂણો મારીને બધું લેવલ કરવું પડ્યું આ તે, એટલે એટલો બધો ટાઈમ વયો ગયો. પણ હવે ટાઈમ એટલો બધો ન જાય, કારણ કે આમાં થોડું ખરખું કરતા ગયા અને બધું કાટખૂણો મેળવ્યો એટલે સરસ. હવે ભાઈ આ આઠ બાય દસનું બનાવ્યું હાઈ ક્લાસ. જુઓ જુઓ કબૂતર આવે જ છે બાજુમાં, જુઓ એને ખબર પડી ગઈ કે આપણું મકાન બને હો ભાઈ, હરખમાં છે કબૂતર એ હો, મોજ કરે જુઓ.
હવે આપણે હું આવી છું, જો પેલું સણતર કામ હાલતું હતું, આપણે કબૂતર ઘરનું મુહૂર્ત કર્યું આજ, અને હાથ પગને એવું ધોયું, અને હવે આપણે રાંધવાની તૈયારી કરી દઈએ. આ હરગવો બાફા મૂકીને ગઈ હતી, જોઈ લઈ બફાઈ ગયો છે. અને આજ તો થાકી બહુ ગયા છે એ, પણ હવે હળવું હળવું રાંધી વાળી, બીજું રાંધવું તો પડશે જ તે. હવે ઉતારી લઈ, બફાઈ ગયો હશે, પછી વઘાર કરી નાખી. લહણ ને એવું ખાંડી વાળું, લીલા મરચાં અને આદુ ને એવું, પછી આપણે પાટીઓ મૂકીએ. લહણ ફોલી નાખ્યું હતું સવારમાં હો, નકર તો અત્યારે પછી કારે ફોલવું. અને આ લીલું લહણ છે પાછું આપણી વાડીનું થઈ ગયું ને હવે.
હવે આપણે આ ચણાનો લોટ લીધો છે બે ચમચી જેટલો, અને આમાં જરાક પાણી નાખ્યું અને આપણે ઘોળી નાખી એટલે ગોળિયું ભાંગી જાય, નકર ગોળિયું રહે એમને એમ. આપણે લોટ તો જો ગોળિયું ભાંગી નાખી છે. હવે આમાં બધો મસાલો નાખી દઈએ આપણે. આ લીલા મરચાં, આદુ ને લસણ ખાંડ્યું ને એ આપણે મીઠું નાખવાનું છે અને હળદર, ધાણા જીરું છે, અને આપણે હુકલ મરચું નાખવાનું છે કોરું, એક ચમચી જેટલું નાખી, લીલા નાખ્યા છે ને. અને હવે આપણે આમાં છાશ નાખી દઈએ. આ ખાટી છે, થોડી ખાટી હોય તો જ તે કઢી સારી થાય. અને હવે આપણે પાટીઓ ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ ને જીરું નાખી દઈએ. રાઈ જીરું કકડી ગયું છે, આપણે હિંગ નાખી દઈએ અડધી ચમચી, અને આ મીઠો લીમડો છે. અને હવે આપણે આ બધું ભેગું કરીને આનો વઘાર કરી નાખીએ છાશ ને. અને હરગવો તો આપણે આ ઘડીક પાકે ને પછી નાખવાનો છે, આને ઘડીક પકવવું પડશે, પછી વાહેલ નાખવાનું. હવે બધું નાખી દઈએ. હવે આને ઘડી રાખવું પડશે હલાવવાનું, નકર લોટ ફાટી જાય. આપણે ગોળ નાખી દઈએ.
હવે છે ને આમાં બાફેલો હરગવો નાખી દઈએ આપણે. પછી અમને ધીમા તાપે ઘડીક પાકવા દઈશું. પણ હલાવવાનું હોય ને તારે આ નાખીએ બધું આ શું થાય જાય. હવે આને ઘડીક ઢાંકી દઈએ અને પાકવા દઈએ એમને. અને હું બાજરાના અને ઝાડના રોટલા કરવાના છે તો બધી તૈયારી કરી નાખું. કઢી જોઈ લઈએ આપણે. કઢી તો બહુ સરસ થઈ ગઈ જો, જાડી અને સુગંધ બહુ સારી આવે છે. હવે કોથમરી નાખી દઈએ આપણે. હવે ઉતારી લઈએ અને રોટલા બનાવી નાખીએ.
હા, થઈ ગઈ કઢી.
હા,
થાકી ગયા હું, વાટા ભરાઈ ગયા હો પણ.
ધીરે ધીરે કરશું બીજું હું.
હા, સાડા બાર ઉપર થઈ ગયો, પોણો એક થવા આવ્યો.
હવે બસ રોટલા કરવાના છે.
હા, પણ એ તો કામમાં પાછું એવો ટાઈમ ન જોવાય, આમાં વહેલો મોડું બધું થાય. આમાં કાંઈ છે ને કામ હોય ત્યાં કાંઈ ટાઈમે ખાઈ જ લેવું નક્કી થોડું કરેલું છે. કલાક આમ તેમ થાય એવું થોડું છે. હમ હાલે જ ને.
હાલે ને.
અને હમણાં ભૂખ લાગે તો બે બટકા વધારે ભાવે, બીજું શું ને.
હા,
અને હવે ઝાઝો ટાઈમ નથી, કોમેન્ટ જે રેગ્યુલર કરે એના નામ લઈ લઈએ. બપોર પછી અમે અડધી ઠેલીનો માલ થોડોક સણશું અને છ વાગ્યે અમે ઘરે જવાના છીએ. ઘરે જઈને પછી આ નવરાત્રિ હાલે એટલે માના દર્શન કરવા જવાના, અમારા મઢે જવાના દર્શન કરવા. મઢે દર્શન કરીને હાજર હાજર પાછા વહી આવશું. એનું કારણ છે કે સવારે મારે જો સકલાને સણ નાખવાની હોય, પછી કબૂતરને સણ નાખવાની હોય, એ હવે જો ટાઈમે ન થાય તો એ આટા મારીને વયા જાય, એટલે એવું આપણે કરવાનું નથી. એટલે અમે રાતે રાતે પાછા વહી આવશું, બરોબર ને?
બરોબર.
હવે નામ છે ગીતાબેન સંજયભાઈ ઠાકોર, અમદાવાદથી. સીતારામભાઈ બેન મજામાં? અને ભાઈ બીજું નામ છે અમન અરોરા અને સંગીતા અરોરા. સીતારામભાઈ મજામાં? અને બેનુના નામ કે છે?
બેનોના નામ છે રંજનબેન પટેલ, યુએસથી. સીતારામબેન.
યુએસ એટલે કેલિફોર્નિયાથી હો બેન, સીતારામબેન.
બીજું નામ છે ઉષાબેન કામદાર,
ન્યૂ જર્સીથી હો બેન. જય જીનેન્દ્રબેન, સીતારામબેન.
આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામબેન.
રોટલામાં ઘી સોપડી દઈએ ભાઈ, ગરમ ગરમ છે ને ત્યાં. અને ભાઈ હરગવાની કઢીમાં ઘી સોપડેલા રોટલા જમાવટ થાય હો, કાંઈ ઘટે નહીં એમાં ભાઈ.
તો બપોરા થઈ ગયા છે અને બપોરા કરવા બેસી ગયા છે. હરગવાની કઢી છે અને જાર બાજરીના રોટલા છે ઘી સોપડેલા, ગુંદાનું આથણું છે, ગાજરનું છે, બીટ છે અને સાઈઝ છે. હાલો હવે બપોરા કરવા.
અને ભાઈ અમે કરી લઈ બપોરા હો, આજ બપોરામાં જમાવટ છે. અને ભાઈ હવે છે ને મળશું આપણે ભાવનગર મારા ઘરે, અને પછી નાખી જઈશું મઢે. વિડીયો જોતા રહેજો, આવજે મજા. હવે ભાઈ જો પહોંચ્યા ઘરે હો, આ અમારું ઘર. અને જો બાપુ ત્યાં આવ્યા હતા અને એને આજ બરોબર રજા હતી, એટલે ભાઈ એકાબીજાને મળવાનું હોય ને એટલે ભાઈ બધે જમાવટ થાય હો. ઘરે આવ્યા તો ઘરે મોજ આવી ગઈ જો.
જો ભાઈ આ અમારો રૂમ, અને અહીંયા હવે અહીંયા અત્યારે તો ઉનાળો છે ને, તો અહીંયા એસી વગર રહી ન હોય કાંઈ, અને પંખામાં રહેવાય ખરું પણ થોડીક લૂ ગરમ જેવું લાગે. પણ હવે અહીંયા એટલો ટાઈમ રહેલા અને હવે ત્યાં ચાર મહિના રહીને આવ્યા ને તો અહીંયા અમને ગરમી જેવું જ લાગે, અને ત્યાં ખુલ્લામાં બેઠીએ એટલે મોજ જ આવે હો નકરી. અને અહીંયા ભાઈ મોજ અહીંયા જ રહેલા આપણે, પણ વધારે મજા ત્યાં આવી મને. એમ કહેવાનો મતલબ હું અહીંયા એસી શરૂ કરીએ તો મજા આવે. તો હવે એસીની હવા એ તો બધાને ખબર જ છે કે ભાઈ એસી એસી ને કુદરતી કુદરત, એટલે કુદરતની હવામાં જ્યાં જમાવટ હોય એ એસીમાં ન થાય ભાઈ. એટલે ચાર મહિના ત્યાં મોજ આવી. અને હજી તો અત્યારે હમણાં જઈએ છીએ મઢે દર્શન કરીને અને મોડેકથી વાળું પાણી કરીને અહીંથી નીકળી જાવ. હું જો ભાઈ આ માતાજીનો મઢ અમારે આના ચામુંડામાનું સ્થાનક છે, અને ખોડિયારમાં છે, વહાણવટી માતા છે, બ્રહ્માણી માતા છે, ખેતલિયા આપા છે. આ સ્થાનક છે અને પડખે મંગલાણીમાં બેઠા છે, બરોબર. હવે આ મઢ અમારે કુટુંબે બધાએ આઠ નવ વર્ષ થયા છે. અહીંયા માતાજીને રજા લીધી અને મઠ બનાવવાનું નક્કી કર્યું. મઠ બનાવવાનું નક્કી કર્યું એટલે ભાઈ વડીલોને પહેલા જરા ખોલ્યું, પણ છોકરા પાસે કહેતા હતા કે ભાઈ આપણે મઠ અહીંયા નવો બનાવવો છે. પછી બધા સહમત થઈ ગયા. અને ભાઈ માતાજીની કૃપા થાય એટલે બધું પાથરું જ હાલે હો.
પછી નક્કી થયું ને આ પ્લોટમાં સણવાનું થયું, બાંધકામની વાત થઈ. પછી કે ભાઈ આપણે અમુક વડીલો કે ભાઈ બે પાંચ મઠ જોઈ આવીએ આપણે અને એ પ્રમાણે બનાવી કઈ એમ. પછી મેં કીધું ભાઈ જો તમે વાત એક ઓલું હોય તો તમને કરું કે ભાઈ આપણે મઠ એ ટાઈપનો બનાવવાનો છે અને હું બાંધકામનું કરું છું, તો મઠ એ ટાઈપનો બનાવવાનો આપણે બનાવીને પછી બીજા જોવા આવે ભાઈ હું અને એ રીતે. અને પછી ભાઈ મઠ આ બે વર્ષમાં પૂરો કર્યો. કુટુંબનું હબ હારું ભાઈ જ્યારે કહે એટલે બધા હવ હવ રીતે હવ જે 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 બન્યું એ બધા હવ. અને ભાઈ કામ બે વર્ષમાં બધું પૂરું કર્યું. અને મઠ જો હાઈ ક્લાસ માતાજીનો, અને ભાઈ માતાજીની કૃપા હોય ત્યારે આ બધું થાય હો. અને આ બધી જો ડિઝાઇન ને આ તેની જે કાંઈ માતાજીએ ઉતાર્યું એ બનાવ્યું અને થઈ જમાવટ હો ભાઈ મઠમાં કે. અને આવ્યા બે પાંચ ગામના નહીં પણ પંદર ગામના મઠ બન્યો પછી જોવા આવ્યા. અને એ ભાઈ માતાજીની કૃપા હો ભાઈ હું. અને માતાજીની કૃપા સિવાય આપણે જે પાંદડું ન હાલે, પણ એ આપણો મગજ હાકે, એ આપણા હાથ પગ હાકે, એ આપણને રોજી પૂરી પડે. અને હવ જે કાંઈ છે એ માતાજીના પ્રતાપ છે. અને ભાઈ માતાજી આપણને હાજર નરવા રાખે ત્યારે આપણે બધું કરીએ છીએ. હું આવું છે ભાઈ. અને ભાઈ જો મઠની બહાર અહીંયા મેલડીમાંનું સ્થાનક છે અને મેલડીમાં અને આ જો ભાઈ બાજુમાં કાળ ભૈરવ દાદા હું. અને અમે કરી લીધા હવે દર્શન અને હવે નીકળશું અહીંયા અને મળશું ભાઈ આગલા વિડીયોમાં. આવજો, સીતારામ,
આવજો, સીતારામ,
જય માતાજી. નવરાત્રીની હવને શુભકામના.
જય માતાજી.